હેલે અલ્પા, બોલ બા. પોલીસ વાળા લઈ લો બ્લોકમાં તો ચાલ ફેમસ થાય ઘડી. ફાઇનલી અમે જઈ રહ્યા છે બાયડ. આપણે કોઈનો સામાન ભરવા અને પેલા કાકા હોય આ છે, અંદર બેઠા છે, બરોબર. ટેમ્પો જાય છે બમ બમાઈ જોઈ રહ્યો. હજુ તો હવે નીકળ્યા જ છીએ. હવે તમને બહારનો નજારો બતાવીએ, બરોબર. જતા જતા મજા આવે. ને વરસાદ ઉઠીને આવ્યો છે એકવાર બમ બમાઈ. હવે જોઈએ વરસાદ પલાળે છે નહીં પલાળે, એટલે આગળ કન્ટિન્યુ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે હવે લગભગ નારિયેળ પાર કરી છે અને નારિયેળ તૈયારી છે. થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર. અને વરસાદ પણ વાદળ પણ ફૂલ ચડેલું છે જો. ફાઇનલી તમે જોઈ શકો છો, આપણે કપડવંજમાં એન્ટ્રી લઈ લઈ લીધી છે, બરાબર છે. અને અહીંયા પણ વરસાદ હવે જ પડીને બંધ થઈ ગયો છે, જોઈ શકો છો વરસાદ પાણી, બરાબર. હવે ફાટક ખુલ્લી જ છે તો વરસાદ લગભગ આપણે આયા બંધ થઈ રહ્યો.
હેલે અલ્પા, બોલ બા. પોલીસ વાળાને લઈ લઉં બ્લોગમાં તો તારું ફેમસ થાય ને જરીક. તો હું આગળ બસો બધી અહીંયા જ ઊભી હે. ચાલ, નાસ્તો કરવા બધી બસો.
એ બધું દરરોજ અમારું આવે એવું સુધી તમાકુ દરરોજ બધું અમારું દરરોજ આવવાનું કન્ટિન્યુ.
બરાબર. તો ચા બા પી નીકળી ગયા છે પાછા બહાર જવા તારે, બરાબર છે. મિત્રો, જોઈ શકો છો તમે મલેશ એજન્સી સ્ટેશન, બરાબર. એટલે ગાડીમાં આપણે ગેસ પુરાવાનો છે એટલે ઊભા રહ્યા છે, બરાબર. અહીં વચ્ચે જોઈ શકો છો તમે ફર્સ્ટ ક્લાસ લાઈન, બહુ લાઈન નહીં, આપણે બે ત્રણ ગાડીઓ. તો ફાઇનલી આપણે આવી ગયા છે, જોઈ શકો છો તમે આ રીતનું છે. અહીંયા કરી હતા તો ફોઈ આ જેટલી ડેન્જર છે, કૂતરી જશે. જો લા મારા લાઇટ બાઇટ બધું રેડી એમ ને, બરોબર. ઉપર વાખેલું ના હોય.
ના, નહીં.
હા, એટલે દરવાજો જેવો છે ને.
ધીરે ધીરે.
જોઈ લો, આ રીતનું છે ફોઈનું ઘર, આ રસોડું, બરાબર છે. અને આ બધું સામાન આપણે લઈ જવાનું છે કોઈનું ઘેર આપણા, બરાબર છે. જોઈ શકો છો તમે. અર્જુન કાકા આવી ગયા, અલ્પો આવી ગયો, બધું ચેક કરો અલ્પો. આ બધું સામાન આપણે ભરવાનો છે ગાડી, બરાબર. તો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી સામાન ભરી દીધો છે અને હવે જઈએ છીએ ઘર તરફ, બરાબર છે. જોઈ શકો છો તમે, પાણી બાણી પીએ સોસાયટીમાંથી કોઈ લઈને આવે ના, ખાલી છે ભરવાની છે. તો મિત્રો જોઈ લો, આપણો ટેમ્પો ભરીને એકદમ રેડી, બરાબર. જોઈ શકો છો, ફૂલ કરી દીધું એકદમ, કચકચાઈને ફરી ગાડી બધું સામાન, કશું જ રહેવા ના દીધું. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છે લાડવેલ ચોકડી, અને લાડવેલ ચોકડી પર એનો નાસ્તો કરીએ, બરાબર. હવે અલીના મહીસાવાળો રોડ લીધો શોર્ટકટ, બરાબર. એટલે હવે જોઈ શકો છો મેલાકાન બધા પાપડી મંગાવી છે, ખાઈએ, બરાબર. તો કન્ટિન્યુ રહ્યું. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને આવીને મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું અને પણ જમી પણ લીધું, બરાબર છે. હવે આપણે સુવાની તૈયારી કરી છે, થાકી ગયા છે બહુ, બધું રસ્તો ખરાબ હતો એટલે રસ્તામાં બધું થબડે થબડે શરીરને એવું દુખે છે, એટલે આપણે હવે સુવાની તૈયારી કરી છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો જોજો મિત્રો, ફૂલ સપોર્ટ આપજો, બરાબર છે. મારી ઓડિયન્સ, મારી યુટ્યુબ ફેમિલી પર મને આશા છે કે આપણને સપોર્ટ કરશે. તો ફરી મળીએ કાલે નવા બ્લોગ સાથે, બરાબર છે. નવા lifestyle, desi comedy and agriculture farming blog સાથે કાલે નવા મળીએ. તો જય હિન્દ, જય ભારત.